Hello YouTube family, તમારું હાર્દિક સ્વાગત છે અમારા એક ન્યૂ બ્લોગમાં. તો આપણે છે ને રણોજા જીતા આવી ગયા છીએ અહીં કણે. તમને બતાવી દઉં, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હમણાં આગળ તમને દર્શન કરાવું, કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. આપણે જો મિત્રો, આ બાજુ છે બાગ બગીચો ફરે એવું ને આપણે જઈ રહીએ. જો તો આગળ જો આ બાજુ પણ બધા છે વધારે. આ બાજુ છે ડુંગર, જોઈ શકતા હશો. ને હવે આપણે જવાનું છે ડુંગર ઉપર ચડવા, તો ઘડીક કન્ટિન્યુ બન્યા રહેજો, મળી અહીંયા જાય. મિત્રો, મંદિર ઉપર તો આપણે પછી ચડશું, પહેલા આપણે આવી ગયા ખાવા. એકચ્યુઅલીમાં ખાઈ બઈને પછી આપણે મંદિર ઉપર ચડવાનું. જુઓ, જોઈ શકતા હશો, ખાવા આયા, ખાવા ખાઈ બઈને પછી આપણે જઈ. જો પંખા તો આ કણે રણોજામાં હતા ને એવા જ છે. મિત્રો, આપણે આયા પાવભાજી ખાવા. પાવભાજી મંગાઈ છે, આવે એટલે બતાવું તમને, કન્ટિન્યુ બને રહેજો બ્લોગ. જો મિત્રો, આપણે આવી ગઈ પાવભાજી ખાવા માંડે બધા. જો મિત્રો, બધા જાય રહી હવે દર્શન કરવા, બધા જ આ બાજુ. જો મિત્રો, હવે આપણે ચડવાનું છે ડુંગર ઉપર. ફાઇનલી ડુંગર ઉપર ચડવાનું છે. કોણ કોણ આયા છે, કોણ કોણ નહીં આયા, કોમેન્ટ કરવાનું ના ભૂલતા હો મિત્રો. ને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને મળી હવે આપણે આગળ જઈને કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. મિત્રો, અહીં આપણે એન્ટ્રી લેવાની છે અંદર, પછી તમને મળી અંદર જઈને. બાકી અત્યારે કેવું બેકગ્રાઉન્ડ છે જો, બહાર જ ફરી રહ્યા છે, પણ હવે અંદર આપણે ફાઇનલી હવે મંદિર ઉપર ચડવાનું છે ડુંગર ઉપર. કન્ટિન્યુ બને રહેજો અમારા બ્લોગમાં. આપણે દરવાજામાં એન્ટ્રી લઈ લીધી ને હવે ઉપર ચડવાની તૈયારી છે, જોઈ શકતા હશો. જો આ બાજુ છે બેકગ્રાઉન્ડ ને એવું બધું મસ્ત મજાનું છે. આગળ જઈને તમને હું બતાવું, કન્ટિન્યુ બન્યા રહે જો અમારા બ્લોગ વિડીયોમાં જોઈ શકતા છો. મિત્રો, અહીં લીફ છે અને આપણે અહીં હેડિંગ ચડી છે. આ બાજુ લીફ છે, પણ આપણે છે ને હેડિંગ જઈ રહ્યા, પગથિયે ચડીને, સમજ્યા? લિફ્ટમાં નહીં જતા. કન્ટિન્યુ બ્લોગમાં બના રહો. આપણે થાકી તો ગયા છે, પણ તોય તમને બતાવીશ. પાણી જુઓ મિત્રો, હમ મસ્ત મજાનું છે, સરસ સુપર મસ્તનું છે. કન્ટિન્યુ બ્લોગ બનાવી રહેજો ને જોજો. જુઓ, તમને બતાવું, જો કા એવું કંઈક છે, પણ તમે કન્ટિન્યુ અંદર બનાવી રહેજો બ્લોગમાં. આપણે મળીશું આગળ જઈને. હવે મિત્રો, પાણી મંદિર રહ્યું ને અહીંયા પાણી આવે. ફાઇનલી જોઈ શકતા છો પાણી. જો ને આ હે લીપુ. મિત્રો, આ છે રમકડાની દુકાન ને આ બધા હજુ ચડેલા છે ને આપણે ચડી રહ્યા છીએ ઉપર. હવે કઈ સારું. મિત્રો, આ પથ્થર કેવું ને અહીં પાણી પડે, જો પાણી અહીંયા પડે.
મિત્રો, આ પથ્થર કેવા જો, મસ્ત મજાના. અડધે પહોંચ્યા આપણે, અડધે ત્યાં ગરમી ચડી ગઈ. મિત્રો, આ વાંદરા જો, આ બાજુ પણ જોઈ શકતા હશે. જો નાના નાના બચ્ચા છે, જો કેવા મસ્ત મજાના છે ને. પાણી એવું લઈને આવે તો જો સામે મિત્રો ઝાડકા પર પણ બેઠા છે. આજને જો ચાહુ આપણે માર્યું ને. જો મિત્રો, देखो मित्रों, हम ऊपर चढ़ रहे हैं और ये सभी लोग उतर रहे हैं नीचे। हिंदी में બ્લોગ બનાવો. ને આ મસ્ત મજાનું પાણી, નજારો નજારો. આપણે હે ને આ ઝુંઝા ડુંગર ઉપર ચડી રહ્યા, ઝુંઝાના ડુંગર ઉપર, ઝુંઝા ચાઉનમાં મંદિરે જાય છીએ આપણે. ડુંગર ઉપર ચડી રહ્યા છીએ. મંદિરે આવ્યા છે. ચોટીલા બે મુખવાળા છે ને આ કારણે ત્રણ મુખવાળા ટાઉનમાં છે. તો આપણે તમને બતાવી, મોબાઈલ અલાઉડ હશે તો બતાવશું. ને આ જુઓ વરસાદ બાકી છે. એ જુઓ મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો, ફટાફટ આપણે જવું પડશે ને પલળી જાવું, ભીના હો જાવું. જો મિત્રો, આપણે હે ને થોડાક મંદિરથી સેટા રહ્યા છે, બાકી પોકવા જાય છે. આ જુઓ મિત્રો, પથ્થર મસ્ત મજાનો છે, સોતા કાઢ લાખે એવું. આ જુઓ, હે ડુંગર કેટલો ઊંચો જોઈ શકતા હશો, મસ્ત મજાનો. અને પાણી તો હજુ અહીંને પણ જઈ રહ્યું છે, જોઈ શક. આ પથ્થર જુઓ, ઓલો પથ્થર જુઓ, મસ્ત મજાના પથ્થર છે. મિત્રો, ફરવા આયા, વરસાદ બાકા છે કે વગાડેલો, મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. તો મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ થઈ ગયું છે. જુઓ, હાય હાઈ ક્લાસ છે મંદિર. ને ઠેઠ આપણું ઓલું સામું સફેદ જમીન દેખાય ને એટલે ચડવાનું હોય. બ્લોગ વિડીયો આખો જોજો, આખો જોવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ બ્લોગ જોજો, શું કન્ટિન્યુ. મોબાઈલ ઉપર સાંટા પડ્યા મિત્રો, જુઓ મસ્ત મજાનું હે નજારો. આ જુઓ મિત્રો નજારો, મસ્ત મજાનું. આ બાજુ પથ્થર જોઈ શકતા હશો, મસ્ત ફરવા આયા છીએ અમે ચાઉંડમાં એ દર્શન કરવા. ત્રણ મુખારા હે, તમને હું બતાવી હતી તો પહેલા કીધું હતું, પાછું કહું તો કન્ટિન્યુ બનાવી રહો અમારા. જો મિત્રો, આપણે છે ને હવે મંદિરમાં એન્ટ્રી લેવા જઈ રહ્યા છીએ. ફાઇનલી મંદિરમાં જવાનું.
જુઓ મંદિર અહીં ચામુંડમાંનો લોગાનો ફોટો જેવો ચોટીલા હે ને એવો જ અહીં. જુઓ ઠેઠ એટલે જવાનું. મોબાઈલ અલાઉડ હશે તો આપણે તમને ચોક્કસ બતાવશું. તો મિત્રો અંદર એન્ટ્રી લઈ લીધી છે આપણે. મિત્રો ફોન અલાઉડ નતો એટલે આપણે તમને મંદિરનું ફોટા નહીં બતાવી ક્યાં, બાકી આ બાજુ બતાવી કહીશ તમને. કેવું મસ્ત મજાનું દેખાય. જુઓ અંદર ફોન અલાઉડ નતા એટલે આપણે મંદિર તમને બતાવી ક્યાં નતા. બાકી આ બાજુ નારિયેળના શરીફ એવું બધું છે ને આ બાજુ આપણે ઉપર પણ નહીં ગયા કારણ કે ઉપર નથી જવાની જગ્યા, સમજી ગયા. એટલે હવે આપણે આવી ગયા છીએ અહીં. તો મિત્રો આપણે હે ને ચામુંડમાના દર્શન કરીને હવે નીચે ઉતરી રહ્યા છીએ. વરસાદે બાકા ઝીકી વગાડી નાખી હો, પણ જબર વરસાદ પડ્યો. જુઓ મસ્ત મજાનો વરસાદ હતો. વરતા વરી ગયા છીએ, વરસાદ આવતો હતો એ હવે સાવ બંધ રહી ગયો. જો આ પથ્થર પર કેવા નામ લખે મસ્ત ને. આ જુઓ મિત્રો નજારો તો આમ જોઈ શકો તમે, મસ્ત મજાનો હોય. આ છે પથ્થર, મોટો બધો છે પથ્થર. ને આ બાજુ છે કટલેરીની એવી દુકાનો ને એવું બધું છે. મિત્રો કલાકથી આપણે હેઠા ઉતરી રહ્યા ને તો હજુ છે ને અડધે જ આયા. જુઓ તો મિત્રો આ ફરવાનું ગેસ્ટ હાઉસ કહેવાય ઇસકો. વરસાદ આવ્યો તો મિત્રો હવે આ તમને છેલ્લી વાર બધું બતાવી દઉં, જોઈ શકતા હશો. પછી આપણે હે ને બતાવશું તમને ઠેઠ ઘણી દેર લગી ગઈ, નક્કી નહીં. હવે આપણે આગળ બ્લોગ એન્ડ કરી દઈએ. બાકી બાય બાય ડાયરા.